જય માતાજી દોસ્તો, ત્રિશુલ ન્યૂઝ ચેનલના સ્ટુડિયો ઉપર આજે અચાનક જ અમને એસ્ટ્રોલોજર ભેગા થઈ ગયા છે.
પામિસ્ટ બરોબર,
લઈ લે.
એવું છે,
પામિસ્ટ હસ્તરેખા.
એવું છે, એ મારી હસ્તરેખા જોવા માંગે છે, બરાબર?
હસ્તરેખા.
તો હું આજે હસ્તરેખા જોવરાઈ રહી છું. જોકે આ વસ્તુમાં જરાય હું બિલીવ નથી કરતી, હું કર્મ ઉપર જ માનું છું, પણ આજે જોવરાવાની બહુ ઈચ્છા છે, મને છે અને એમને પણ જોવાની ઈચ્છા છે, તો હું જોવડાવું છું. ચાલો આપણે જાણીએ.
પ્રથમ નામ ભૂલી ગયો, કૃષ્ણાબેન, તમે સાહસિક છો,
કૃષ્ણ, એ તો સંઘર્ષ કર્યો એવું બધું તો થઈ ગયા.
બરોબર છે. બીજું કે બુધરેખા તમારી સ્પષ્ટ પડેલી છે કે સારો કે નબળો બનાવ બનવાનો હોય તો તમને અંદાજ આવી જાય છે.
હા,
ઓકે. પછી તમારો ચો સત્યાવીસ વર્ષ સુધી સંઘર્ષ કર્યો તમે, દરેક પ્રકારની મુશ્કેલીમાંથી તમે પસાર કરી.
રાઈટ.
અઠ્યાવીસ વર્ષથી તમારી સારી શરૂઆત થઈ,
હમ
બરોબર. પછી ઉંમર વર્ષ ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ કૌટુંબિક પ્રોબ્લેમ આવ્યા બધા. રાઈટ હોય તો જ આ પડવાની તમારે, હા બરોબર છે.
હા, મને ખબર હોય ને એટલે ખોટું છે તો મોઢે કહી દઉં. હું તો
હા, પછી ચોત્રીસમાં નવું કાર્ય કર્યું કાંઈ કે મકાન લીધું કે ધંધો કર્યો ચોત્રીસમાં?
અહીંયા ચોત્રીસમાં ગામડે મકાન કર્યા, અહીંયા મકાન કર્યા, એ બધું આમાં જ થયું ત્રણ થી ચાર વર્ષમાં જ.
બરોબર છે, બરોબર છે. હવે તમારી ભાગ્યરેખા ઉપલા મંગળ ઉપરથી નીકળે એટલે સાહસિક બનાવે, પણ જો નબળા સમયમાં સાહસ કરો ને તો તમારું બધું ઊંધું પાડે. હવે તમારા કયા વર્ષો નબળા છે એ તમે કહો તો બતાવો, પછી ડર ન લાગવો જોઈએ.
બહુ કરી, ડરવાળી તો વાત જ નથી રહેવા દીધી કોઈ મારી.
બરોબર, ઓકે. અત્યારે કેટલા વર્ષ થયા તમને?
અત્યારમાં છત્રીસ થયા, હમણાં સાડત્રીસમું ચાર દિવસ પછી બે છે, સાડત્રીસમું
છત્રીસ થયા. છત્રીસ કેટલા? સાડત્રીસમું ભાઈ છે. હવે સાડત્રીસમા વર્ષે નવું કાર્ય કરવાના જઈ રહ્યા છો તમે, તો તમને અંદરથી દ્વિધા થતી છે કે હું સક્સેસ જઈશ કે ફેલ જઈશ, તો તમને એમાં સફળતા મળવાની છે. બરોબર છે. ઓછી મહેનતે વધારે લાભ મળવાના છે. હવે તમારો સમય શરૂ થાય છે છત્રીસથી એકતાલીસ, બરોબર છે. હવે તમે પૈસા કમાશો, બધું વસાવશો, પણ માનસિક શાંતિ બેતાલીસથી આવશે.
એવું છે.
હવે એના માટે તમારે શું કરવું જોઈએ ને એ કુંડળી ઉપરથી એના ઉપાયો હોય તમારે કરવા પડે. કરોડો રૂપિયા કબાટમાં પડ્યા હોય, સોનાની પાઇટ ઉપર બેઠા હોય ને, તો માનસિક શાંતિ તમને બેતાલીસથી આવશે. તો હવે એ તમારે વહેલા શાંતિ મેળવવી હોય તો એના ઉપાય આવે, હું તમને બતાવીશ, એ તમે કરો તો જ બતાવીશ, બરોબર છે. પછી તમારો સમય અડતાલીસ, સુડતાલીસ અને અડતાલીસ બે પ્રોબ્લેમ આવશે.
સંતાનો બાબતે ન હોવા જોઈએ, બીજા બધાને લડી લેવું.
હવે એ હું પ્રોબ્લેમ આવશે હું કહીશ, તમારે નથી બતાવવું.
હા, ઓકે.
સુડતાલીસ અને અડતાલીસ તમારે શરીર પીડા આવી શકે, હોય કંઈ, બરોબર છે. અને એક તો ઓપરેશન હું માનું ત્યાં સુધી અકસ્માત કે ઓપરેશન ત્યાં બત્રીસ તેત્રીસમાં ગયું હોવું જોઈએ, જોશે. પછી પાણીની ઘાટ હતી,
ના, એવું તો કઈ બનાવ નથી બન્યું મારે.
એટલે પછી નદીમાં ન ગયા હો, નહીં તો પાણીથી દૂર રહેવાનું તમારે, બરોબર છે? પણ નાનપણમાં બીમારીમાં બચાવ થઈ ગયો છે પંદર વર્ષની અંદર, એ કોઈ એમ ક્યાં બચત નહીં કૃષ્ણા,
હા, એવું મારા મમ્મી એવું કહેતા કે તને મારા કાકાનું જરા દેડ થયું પહેલાં તો ગામમાં એકવીસ વર્ષનું મરણ થયું હોય એટલે બહુ શોખ રાખતા અને હારે તહેવારે હતો, એટલે મારા મમ્મી એવું કહેતા તને બહુ તાવ આવ્યો તો બહુ રૂપાળી હતી તું. એટલે હું વાત વાતમાં પૂછતી મને કાળી હું કેમ કહે, મારા ભાઈ બહેન બહુ જ રૂપાળા છે.
એટલે એ
મારા મમ્મી એમ કહેતા તું બહુ જ રૂપાળી હતી ને તને જે ચાર દિવસ કોઈ દવાખાને ન લઈ ગયું ને મરવા જ પડી હતી, પણ દવાખાને ન લઈ ગયું ને તો એટલે તારું શરીર છે ને કાળું પડી ગયું લોહી બધું, અને મરતા મરતા બચી ગઈ. આવું મને ઘણી વાર કીધું હતું.
બરોબર છે, બરોબર છે. લગ્ન લગ્ન જીવનમાં સ્વભાવથી મતભેદ થાય, જરા ધ્યાન રાખવાનું,
ઉંમર છે અમારે એકાબીજાને બહુ લાંબો ટૂંકો ફેર છે આઠ આઠ વર્ષનો.
સમજાવું તમને કહું. બીજું કે હમ હમ હમ
બધા વેટ વેટ આજ મારે ક્વેશ્ચન ને કરવો છે કે મને બે ત્રણ એવું કીધું આપે બીજી બીજી ત્રીજી વાર મને મારા ઓલા કીધું હતું કે આ જે રેખા છે તો તમારા જીવનમાં બે લગ્ન યોગ એવું હતું.
હમ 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 નહીં, લગ્ન અને તુલા બે જ છે, પણ લગ્ન મારી બેન લગ્ન અને તુલા બે જ છે, પણ એમાં લગ્ન રેખામાં જીપીઓ થાય છે, એટલે સંઘર્ષ કરાવે, છૂટા ન પડાવે.
હા, મેં તો લગ્ન તમે એક જ વાર કર્યા છે, નથી સગાઈ તૂટી. હા, બહુ જ
અને બીજું છે કે તમે સાહસિક બુદ્ધિશાળી છો ને, એટલે હાલ્યા છો, બુદ્ધિથી હાલ્યા એટલે તકલીફ ન પડે તમને.
મેં મોટું કોમ્પ્રોમાઇઝ કર્યું.
અને બીજું કે તમે સ્પષ્ટ વક્તા છો, ગમે એને મોઢે કહી દો છો, તો ભોળ પણ એટલું છે તમારું કે તમને કોકનું દુઃખ થાય ને તો તમને આમ દ્રવી ઉઠો કે બિચારાને આમ થયું, બિચારાને આમ દઈ દઉં, તેમ દઈ દઉં.
હા, એ તો છે જ થોડું.
બીજું કે નાનપણમાં સર્પદંશ અથવા ડેન્ગ્યુ તાવ એવા ઝેરી તાવનો યોગ હતા, એવો હતા હતા, બરોબર છે.
હા, એ કીધું જ ખરું છે, તાવ આવ્યો હતો ને ટાઈફોઈડ, એ ત્યારે જ એવું થયું હતું મને.
હવે અડતાલીસ ઓગણપચાસ તમારે ધ્યાન રાખવાનું. તમારો બીજો ગોલ્ડન પીરિયડ ફિફ્ટી વન,
એટલે બધું એટલું બધું જીવવાની શું
એકાવન. હા, એક હું એ બતાવીશ તમને રસ હોય તો.
ફિફ્ટી વન એટલે કઈ વધારે કહેવાય?
એકાવન, એકાવનથી તમારી ખુરશી પડશે કે કૃષ્ણ આવી અહીંયા.
પડશે.
વડીલો એમ કહે છે કૃષ્ણ આવે પછી પ્રોગ્રામ શરૂ થાય છે, એવો સમય તમારો એકાવનનો શરૂ થાય છે, બરોબર છે?
વેટ વેટ હું તમને એક ક્વેશ્ચન કરું કે ત્રણ થી ચાર અમારા એક ભાઈ રાજુભાઈ કરીને છે, જે અમારા રસિકબા મારા પાકા મિત્રો, મારા ફેમિલી મેમ્બર, મોટા બેન જે ગણો તે, એમના એક એસ્ટ્રોલોજરે મારું કપાળ જોઈને કીધું હતું કે તમારા નસીબમાં રાજયોગ છે.
હા, બોલો ને. હમ
અને આ લગભગ ત્રણ થી ચાર લોકોએ કીધું. મને રાજકારણ જરાય ગમતું નથી, એ મારો વિષય નથી, ઇન્ટરેસ્ટ નથી. તો આ બાબતે તમે?
રાજયોગ છે, રાજયોગ છે, પછી જાવું ન જવું. આજે મારે રાજયોગ છે તો હું રાજકીય આગાહી કરું છું, રાજકારણી માણસો.
હા,
રાજયોગ નો અર્થ એવો થાય કે બધા માથે રાજ કરો ને.
મને ખબર છે, એ મને ખબર છે કે રાજયોગ ઘણા પ્રકારના હોય.
હા
તમે ક્યારેક સમાજ ઉપર કરતા હોય, ક્યારેક તમે વિશ્વ ઉપર કરતા હોય, એ અલગ અલગ તમારા હોય ફિલ્ડ એમ.
હા.
આજે બેન રાજયોગ છે મારે તો હું રાજકીય આગાહી કરું છું, રાજકારણમાં નથી.
મને હા મને ગમતું નથી ને કે તમે રાજકારણમાં જવાના છે, મને બાકી ખબર છે. બોલો,
બીજું કે એક એકાવન બાવનમાં આકસ્મિક ધન લાભ થશે, એ તમારે લખી લેવાનું, કારણ કે આ મારો વિષય જ છે.
મારા સંતાનોની કુંડળીમાં એવું બોલે છે કે એને જમીન યોગ બહુ મોટો છે, આ છે તે છે, એટલે કદાચ એ છોકરાઓની હશે, એ આપણે ભોગવવાના હશું એમ.
એકાવન બાવનમાં, એકાવન બાવન, બરોબર છે. પછી ત્રેપન ચોપનમાં આકસ્મિક ધન લાભ થશે, બરોબર છે. પછી પંચાવનમાં એક સારું કામ થશે, અને પછી પાછળની ઉંમરમાં ધન અને આરોગ્ય બંનેનું ધ્યાન રાખવું પડશે. શેનું? ધન અને આરોગ્યનું.
પૈસા અને સ્વાસ્થ્ય.
હા, તો તમે અત્યારથી બધું કરવા મળ્યા છો, મને ખબર છે તમારી, બરોબર છે. પછી મકાન, વાહન, સંતાન સુખ બધું પરફેક્ટ છે. વિદેશ યોગ થશે તમારે. વિદેશ યોગ શું કામ થશે ખબર છે? આ તમારી ટેલેન્ટ અને વિડીયો આ જે ઉતારો છે એની હિસાબે તમને કોક લઈ લેશે.
એ તો અત્યારે કેટલી ઓફર આવે, પણ મને ગમતી નથી પૈસા બાબતે.
એ તમે એ તમારે જવાનું. તમારે હવે છત્રીસથી આ બધું થશે આવતા વર્ષથી. હવે આ માર્ગદર્શન આપે છે,
આપે છે જિંદગી ખેડવાનું તો સાહસ આપણે જ ખેડવાનું છે.
કારણ કે કાળ સ્વરૂપ યોગ તમારી કુંડલી પીડ્યો છે, તો વિધિ તમારે કરવાની, મારે જ કરવી નથી.
કાળ સર્પ યોગમાંથી હું ત્રણ વાર બચીશું, એક વાર નહીં. એક વાર હું સૂતી હતી ઉપર, મેં આ વાત મેં લાઈવમાં કરી હતી કે મારી બેન બે બેન સુતા હતા, હું બહુ જીવનથી કંટાળી હતી, તો મોભારે બે એર ઉગે વળી ગયો તો ઊંધોડું, બરાબર.
એટલે જ છે.
એટલે હું ક્યાર નહીં જોતી હતી આમના. એટલે મારા બેનને મેં કીધું જોતું, મારા બેનને રોજ મારે વાર્તા કરીને હુવારવાની ટેવ. મેં મારા બેનને કીધું, મેં રશ્મિ હું એક વસ્તુ દેખાડું પણ તારે મારે મન મને મૂકીને નહીં જવાનું રૂમમાં બહાર. બહાર બહુ ઠંડી, નળિયાવાળા ઘર, બહાર હોવાની ટેવ પોહાણ જ નહોતું, ગોદડાએ ફાટી ગયા હતા તે વખતે, બરોબર. મને કે હું મેં ઉપર મોભારે જો મોભારે યાર, મને કે હું અહીંયા નહીં હું કે હું જાસ મને અહીંયા ને અહીંયા હું આજ મારા જિંદગીને અજમાવી છે. એટલી બધી આપણને હેરાન કરે છે મેધા લોકો, તો આપણું મોત હશે તો મેં વધારે સારું, એમ મોત જેવું જીવન રોજ જીવી છે.
હા,
તો કાંઈ ન થયું, નો વારે બિચારો એરો વહી ગયો છે ને હું ઉઠી ગઈ મારી રીતે.
તમે કૃષ્ણાબેન કુટુંબ કારણોસર ભણી ન ગયા, ભણ્યા હોત ને તો પોલીસ ખાતામાં, ખનીજ ખાતામાં છેક પીએસઆઈ સુધી પહોંચ્યો હોત.
મારા પપ્પાને મને પોલીસ જ બનાવવાની હતી.
આ તમને ગેરંટી છે.
વંદનભાઈ તમે સાંભળતા છો, તમને ખબર છે, મેં ઘણી વાર મારું ડ્રીમ શેર કર્યું છે લોકો હારે કે મારા પપ્પા એમ કહેતા મારે કાળી મારે પોલીસ બનાવી છે, એના મારા સાહસ બહુ છે, એનામાં નિડરતા છે, મારે પોલીસ બનાવી છે. હું મારા પપ્પા હોત ને તો આજે હું કંઈક એવું ન બને, કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ એ બને, પીએ બીએ સુધી એની કરતા આગળ જાય, બરાબર.
હા, હાલે જ નહીં. જેવી તેવી નોકરી મંત્રી મંત્રી માસ્તર થાય જ ન શકે.
કારણ કે તમે સાહસથી જ આગળ વધી શકો છો, મને ખબર પડી ગઈ ગમે એવડી ડિગ્રી હોય પણ સાહસનું કરી શકો તો હું કામનું.
હા
એટલે એ મને પહેલેથી નતું, એટલે એ વાત હું એગ્રી થાવ છું. આ મરણ બાબતે થાવ છું. મને મારા મમ્મી મરી ગયા પછી સતત એવું થયું, એને ભેટવા દોડી એટલે અગ્નિનું માનું છું. મારા પપ્પા મરી ગયા ત્યારે મને મારા ક્રિશ પેટમાં હતો, આજે પાણી ઢોળો તો બીજે દી નાનો થયો, ક્યાં સુધી એમ હતું હું દવા પી જાઉં, હું દવા પી જાઉં, મારા જીવનનો અર્થ નથી, મારા મમ્મી પપ્પા વગર હું જીવી ન શકું. પણ એ ઉંમર ઉંમરનું કામ કરે
હા, બરોબર છે. પણ હું શું કહેવા માંગુ છું કે મુશ્કેલી હોય ને તો એમાંથી બચી શકાય.
એ તો બસાવશે નહીં મા ખોડિયાર.
તો હું તમને એમ કહું કે ભાઈ તમારા બે લગ્ન છે, હમણાં ઓલા બેનનો હાથ જોયો હતો કે અઠ્યાવીસમા વર્ષે મેરેજ કરો. શાસ્ત્રમાં લખેલું છે કે ભાઈ કુંભ હોય ને વિધિ કરો તો કરાવી લેવાની.
નહીં, મારે એક એક એસ્ટ્રોલોજરે એમ કીધું કે તમે બે લગ્ન જીવન જીવાય,
તમારે બે લગ્ન થતા હતા, તમારા સ્વભાવથી પ્રોબ્લેમ થતા. તમે ટેલેન્ટ છો, આમેનું પાત્ર સમજી ન એટલે માથાકૂટ થવાની હતી, બરોબર છે. પણ તમે બુદ્ધિથી નક્કી કર્યું કે ભાઈ બે લગ્ન જીવનમાં ન કરાય, વિચાર્યું કે આ વસ્તુ ન કરાય એટલે બચી ગયા તમે.
એ વાત તારી પૂરી સહેમત, એટલે તમને માની ગઈ.
કોઈ પણ બચી જાય એવું નથી, કોઈ પણ બચી શકે.
લગ્ન જીવનને સમજ્યા, મારો પાર્ટનર છે, મારા પતિ છે, એ સમજી ગયા કે જે વસ્તુ જે સિચ્યુએશન થઈ, હું કામ થઈ, એમાં હું કેટલો જવાબદાર છું, આ બધી વસ્તુ એને એક્સેપ્ટ કરી સમજ્યા.
હા,
તો આ સમજદારી મારા કરતા અહીંયા વધારે છે. મારા પોડકાસ્ટમાં મેં કીધું છે કે મારા પતિ મને બહુ સહન કરી.
હવે કૃષ્ણાબેન, હું તમને એક વાત કરી દઉં છેલ્લે કે ગણપતિ અથર્વશીષના એક હજાર ને આઠ પાઠ કરી નાખો તમે.
કેટલા?
હું નંગ બંગ કઈ નહીં કરું, મને એમાં એમાં માનતી નથી.
નંગ નહીં, નંગ નહીં, અથર્વ શીર્ષના પાઠ એ ગણપતિના છે.
હમ હમ.
પછી કાળ સર્પ યોગ છે તો શિવજીની ઉપાસના કરો.
અરે સુરતમાં મને ક્યાં સર્પ કવડવા આવશે?
સર્પ નહીં, બીજું રીતે હેરાન કરે, બીમારી લાવે, પછી પેટના રોગો આપે, પુરુષ હોય તો પથરી કરે, ગાયનેક પ્રોબ્લેમ સ્ત્રીના આપે.
અચ્છા એવું છે,
એ બધું ન થાય ને એના માટે તમારે કરવાનું અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ.
એટલે મારે જ બોલવાનું હોય.
હા, વાંચવાનો ગણપતિ અથર્વ શીર્ષની બુક મળે.